બાયમાં કાપ બેસાડવાની રીત, કઈ રીતે કાપ બેસે વીડિયો જુઓ. આ રીતે મધ્ય પહેલાં કરી દેવાનું, ચેકો જોવાનો મધ્ય, બરાબર. આ રીતે અંદરનો ભાગ કાપી નાખવો. આ ચેકા મારવાનું ભૂલ ભૂલવાનું નહીં, બરાબર. સિલાઈના કપાઈ રીતે ચેકા મારવા, તો તમારે ડિઝાઇન મસ્ત બની જશે.
ચાલુ રાખજો. જોઈ લો આ બ્લાઉઝની ડિઝાઇન બાયની.
જોઈ લો મિત્રો, આ બ્લાઉઝ બાય કાપ તૈયાર થઈ ગયા છે. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આગલા વિડીયોમાં. જય માતાજી.